તમારું નામ શું?
સંજયભાઈ મોરી.
સંજયભાઈ મોરી, ગામ?
ગામ ભડલી.
તમે આ હરગવામાં જમીનમાં પંચતત્વ કીટ અને માઇકોરાજા કરીને આપેલું છે અને છંટકાવમાં લીબરા અને ફૂગનાશકમાં મેંડો અને માઇક્રોધન, જે માઇક્રોન્યુટ્રન્સ આવે છે, બરોબર? તો એ આપ્યા પછી તમને જે તમે પહેલાં કહેતા હતા કે મારે સિંગમાં પરિવર્તન નથી થતું, સિંગ બનીને ખરી જાય છે, ફાલ નથી બનતો, નવી ફૂટ નથી નીકળવી, બરોબર? તો તમે જે આપ્યા પછી એના આજ સાતમો દિવસ છે, તો તમને રિઝલ્ટમાં કેવું લાગ્યું, ખેડૂત તરીકે કહેજો એક.
હા હા રિઝલ્ટમાં 70% ફેર ફેર પડી ગયો છંટકાવ માર્યા પછી અને જમીનમાં પાયા પછી.
હા હા
અને કુળેપ કુળેપ ખાસ કરીને આવવા મળી અને ફાલ ફૂલમાં બંધારણ સારું છે.
હા હા હમ હમ
ખરતું એવું કોઈ જૂનો ફાલ હતો એ ખર્યો, નવો કાંઈ ખરતો નથી.
હા હા પછી માનો કે જે તમારે પ્રશ્ન હતો કે સિંગ નહોતી થતી, બરોબર? તો અત્યારે સિંગ કે બને છે કે નથી બનતી એમ?
સિંગ 60થી 70% બનવા મળી.
હા હા
જે લાલ લાલ સિંગ થતી હતી એ પણ લીલી થવા મળી છે.
હા હા અને ખરણનો પ્રશ્ન હતો એ તમને કેવું લાગે છે છાંટ્યા પછી?
સિંગ તો ખરતી નથી, પહેલાં ખરતી હતી.
હમ હમ
નકરું પાણ પાયા કરતો હતો અને અહીંની દવા હાદી માર્યા રાખતો હતો ત્યારે ખરતી હતી, પણ અત્યારે ખરતી નથી.
હમ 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 કાંઈ વાંધો નહીં, તમ તારે બીજું કોઈ પ્રોબ્લેમ હોય, બરાબર, તો ચામુંડા એગ્રો એન્ડ ફર્ટિલાઇઝર રાણપુરમાં એકવાર અવશ્ય કોઈ પણ ખેડૂતને આ પ્રશ્નનો હોય તો એને ઉકેલ લાવી નાખશું. મારું નામ છે નિલેશભાઈ, ચામુંડા એગ્રો એન્ડ ફર્ટિલાઇઝર રાણપુર. મારો મોબાઈલ નંબર છે 9998244492. કોઈ પણ ખેડૂતને હરગવામાં આ પ્રશ્ન હોય તો અવશ્ય મુલાકાત કરજો. ધન્યવાદ.